પવન ઠંડી અને માવઠાના વિશેની વાત કરવાની છે કેમ કે આવનારા દિવસમાં એટલે કે પરમ દિવસેથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડવાનું ચાલુ થવાનું છે સૌપ્રથમ તમને પવનની વાત કરી દો આમ જોવા જઈએ તો અત્યારે પવનની સ્પીડ છે એ નોર્મલ છે નોર્મલ એટલે કહી શકાય કે દસથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર પવન ચાલી રહ્યો છે આ પવનની સ્પીડમાં કોઈ મોટો બદલાવ આવે કે કોઈ ઝડપમાં વધારો થાય તેવી શક્યતાઓ નથી રાબેતા પંદર કિલોમીટર છે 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 આ એક કે જે વિસ્તારોમાં માવઠું થશે ત્યારે જ્યાં છાટાછુટી ચાલુ હોય ઝાપટાઓ પડવાનું ચાલુ હોય ત્યારે કદાચ એ લોકલ એટલા વિસ્તાર પૂરતું પવનની સ્પીડ વધી શકે છે બાકી તમામ વિસ્તારોની અંદર અત્યારે નોર્મલ પવનની સ્પીડ રહેશે અને પવન મુખ્યત્વે છે એ ઉત્તર અને ઉત્તર પૂર્વના રહેશે કોઈ કોઈ વિસ્તારો એવા હશે કે જ્યાં ઉત્તર પશ્ચિમના પવનો જોવા મળી શકે જ્યાં જ્યાં ઉત્તર પશ્ચિમના પવનો કદાચ જોવા મળશે ત્યાં એ વિસ્તારની અંદર ઝાકળ વરસાદનું પ્રમાણ જોવા મળી શકે છે એટલે આવનારા દિવસમાં કહી શકાય કે ડિસેમ્બરમાં આ છેલ્લું અઠવાડિયું ચાલુ થયું છે અને છેલ્લા અઠવાડિયાની અંદર છૂટાછવાયે અમુક વિસ્તારની અંદર ઝાકળ આવી શકે દરેક વિસ્તારની અંદર નહીં આવે પણ અમુક વિસ્તારની અંદર નોર્મલ સામાન્ય ઝાકળનું પ્રમાણ જોવા મળે તેવી શક્યતાઓ છે અને પવનની સ્પીડ આ નોર્મલ રહેવાની છે એ સાથે ઠંડીની વાત કરવા જઈએ તો આમ તો ડિસેમ્બર ચાલુ થયો ત્યાંથી જ સારી એવી ઠંડીનો માહોલ આપણે અનુભવ રહ્યા છે ને એક પ્રકારે ડિસેમ્બર મહિનામાં જે ઠંડી હોવી જોઈએ એ જ પ્રકારની ઠંડી અત્યારે આપણે જોવા મળી રહી છે અત્યારે જોવા જઈએ તો ઠંડી છે એ ફરીથી પાછોમાં વધારો પણ થયો છે વચમાં ગયા ત્રણ ચાર દિવસ માઇનોર એકથી થી દોઢ ડિગ્રીનો આપણે થોડો ફાયદો થયો હતો એકથી દોઢ ડિગ્રી તાપમાન ઊંચું આવ્યું હતું અને ઠંડીમાંથી થોડીક રાહત મળી હતી પણ ફરીથી પાછો ઠંડીનો માહોલ યથાવત થઈ ગયો છે અને આ ઠંડી હજી કન્ટિન્યુ રહેવાનું છે સંપૂર્ણ ડિસેમ્બર મહિનો એટલે કે એકત્રીસ ડિસેમ્બર સુધી ઠંડી કન્ટિન્યુ જ રહેવાની છે કોઈ રાહત મળવાની નથી હા ડિસેમ્બર બાદ જે જાન્યુઆરી મહિનો છે એ મહિનાની અંદર તો ખૂબ તીવ્ર ઠંડી પડવાની છે જે આપણે કોલ્ડ વેવના રાઉન્ડની વાત કરતા હોય અત્યાર સુધી આપણે જોયું એ નોર્મલ ડિસેમ્બરની ઠંડી જોઈ છે હજુ કોઈ સારો કોલ્ડ વેવનો રાઉન્ડ આપણે જોવા મળ્યો નથી પણ આવનારા સમયની અંદર એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર કોલ્ડ વેવના રાઉન્ડો જોવા મળે તેવી પણ શક્યતાઓ છે એટલે જાન્યુઆરી મહિનાના જે શરૂઆતના પંદર દિવસ હશે એક થી પંદર જાન્યુઆરીનું સેશન તેમાં તીવ્ર ઠંડીનો આપણે અનુભવ કરવાનો છે અને તમામ રેકોર્ડો તોડી નાખીને એ ટાઈપની ઠંડી છે હવે આપણે આપણે જાન્યુઆરી મહિનામાં જોવા મળશે એ આગળ વાત વાત અત્યારે કરવાની છે માવઠાના વરસાદ વિશેની આમ તો ઘણા સમયથી અમે એક આગોતરું અનુમાન આપતા હતા કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં માવઠું થવાનું છે આજે એ સમય આવીને ઉભો ઉભો રહ્યો છે અને હવે આપણે જે માવઠું થવાનું છે કયા વિસ્તારમાં માવઠું થવાનું છે એની ચોક્કસથી માહિતી આપવાની છે પણ સૌ તો હું આપને એ જણાવી દઉં કે અત્યારે જે આ માવઠું થવાનું છે એનું બે કારણ છે બે બે કારણ એક તો જે આપણે દક્ષિણ ભારત ઉપર અત્યારે જે વરસાદી સિસ્ટમો પસાર થઈ રહી છે ત્યાં ઈશાનનું ચોમાસું ચાલુ છે ત્યાં અત્યારે બંગાળની ખાડીમાંથી એક મજબૂત વરસાદી સિસ્ટમ બની અને ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહી છે એટલે લગભગ આવનારા ચોવીસ કલાકની અંદર એટલે કે પચીસ તારીખે સાંજ સુધીમાં આવતીકાલે ચોવીસ તારીખ હતો તો પચીસ તારીખે સાંજ સુધીમાં એ વરસાદી સિસ્ટમ છે એ આંધ્રપ્રદેશ અને તમિલનાડુના ભાગોને કવર કરી અને ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરવા માટે આગળ નીકળી જશે અત્યારે એ સિસ્ટમ છે હજુ પણ બંગાળની ખાડી તરફ છે જમીન ઉપર આવી નથી પણ આવનારા ચોવીસ થી છત્રીસ કલાકમાં જમીન ઉપર પણ આવી જશે અને આંધ્રપ્રદેશ અને તમિલનાડુના ભાગો ઉપર થઈ અને ધીમે ધીમે આગળ વધશે એ સાથે અત્યારે ઉત્તર ભારતમાંથી જે ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે એની પણ એક અસર છે જેને કારણે ગુજરાત સુધી મજબૂત ભેજ પહોંચી રહ્યો છે આ તમામ પરિબળોને કારણે રાજસ્થાનના મધ્ય ઉત્તર ભાગો ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન પણ લગભગ આવનારા ચોવીસ થી છત્રીસ કલાકની અંદર તૈયાર થઈ જશે અને આ તમામ પરિબળોને કારણે રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે જ્યાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોને આવરી લેશે અને રાજ્યની અંદર એક માવઠાનો વરસાદ પડે તેવી શક્યતાઓ છે જોકે આપણું કમનસીબ કહેવાય કે શિયાળે માવઠું થાય આ માવઠાને કારણે ખેડૂતોને અનેક પ્રકારની નુકસાની જઈ શકે છે પહેલા તો આપણે એ સમજી લઈએ કે કયા વિસ્તારોમાં માવઠું થવાની શક્યતાઓ છે પેલા તો જે દક્ષિણ ગુજરાતના અમુક ભાગો મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર માવઠાની શક્યતા વધારે છે ને ત્યાં થોડીક તીવ્રતા પણ વધારે રહી શકે છે તીવ્રતા વધારે આમાં કોઈ દોઢ બે ઇંચ કે ત્રણ ઇંચ જેવા વરસાદો ન થાય પણ જે માવઠામાં તો આપણે કહી શકાય કે અડધો ઇંચ થઈએ ને તો પણ આપણે ઘણું બધું નુકસાન થતું હોય છે એ જ પ્રકારના વરસાદોથી છે થવાના છે જે ઉત્તર ગુજરાતના ચારે ચાર જિલ્લા છે સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા ચારેય જિલ્લાની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે ખાસ કરીને મધ્યપ્રદેશ અને જે પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં માવઠાની તીવ્રતા થોડીક વધારે જોવા મળશે વાવ થરાદ હોય દિયોદર જેવા વિસ્તારો છે ધાનેરા જેવા ધાનેરા ખાવર નેનાવા જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થઈ શકે છે એ સાથે જોવા જઈએ તો પાંથાવાડા છે અથવા તો જે ઇકબાલ છે અમીરગઢ છે ઈડર વડાલી જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારોમાં પણ તીવ્ર માવઠું જોવા મળે તેવી શક્યતાઓ માની રહ્યા છે એટલે ઉત્તર ગુજરાતના જે આ રાજસ્થાન પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારમાં પણ તીવ્ર માવઠું થશે અને સાબરકાંઠા બનાસકાંઠા અને પાટણ મહેસાણાના બીજા વિસ્તારોમાં પણ માવઠું થવાની શક્યતાઓ છે આ માવઠું છે તારીખ પચીસ થી એટલે કહી શકાય કે હવે ચોવીસ થી છત્રીસ કલાકમાં પચીસથી લઈ અને અઠયાવીસ તારીખ સુધી આ માવઠાની આપણે અસર જોવા મળે તેવી શક્યતાઓ છે એ પછી ઓગણત્રીસ તારીખથી રાજ્યનું હવામાન છે ફરીથી ખુલ્લું થઈ જશે પણ ત્યાં સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ઘાટાવાદર થઈ જશે અને એ પચીસ થી સત્યાવીસ અઠયાવીસ તારીખ સુધી માવઠું થવાનું છે એમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં તો થવાનું છે એ સાથોસાથ અરવલ્લી મહીસાગર દાહોદ ગોધરા અને છોટાઉદેપુર આ પાંચ જિલ્લા છે જેને આપણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો કહીએ છીએ એમાં અરવલ્લી તો રાજસ્થાન તરફ પણ આવે મધ્યપ્રદેશ તરફ પણ એને ગણી શકાય એટલે અરવલ્લી મહીસાગર છોટાઉદેપુર અને ગોધરા પાંચે જિલ્લામાં પણ તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે અને માવઠું થશે એટલે રાજ્યના જે આપણે જિલ્લાઓ જણાવીએ જિલ્લાઓમાં સાર્વત્રિક ન થાય પણ એમાં પણ અનેક ગામોની અંદર થાય અનેક ગામોની અંદર ન થાય પણ એમાં પણ માવઠાની શક્યતાઓ છે એ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડ હોય નવસારી હોય અથવા તો ડાંગ જેવા વિસ્તારો છે તાપી જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર પણ હળવાથી સામાન્ય મોખ થાય તેવી શક્યતાઓ છે એટલે દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાતના અમુક ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ કરીને મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ ગાંધીનગર કપરવંદર આણંદ નડિયાદ જેવા વિસ્તારની અંદર અતિ વાદળ અને કોઈ કોઈ જગ્યાએ હળવા સામાન્ય જ છાટછૂટ થાય તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં બહુ ખતરો નથી છતાં પણ સુરેન્દ્રનગરમાં ક્યાંક ક્યાંક હળવા છાંટા પડી જશે એ સાથે બોટાદ ભાવનગર અને અમરેલીના અમુક વિસ્તારોની અંદર છાટછૂટ થાય તેવી શક્યતાઓ છે જો કે અમરેલી ભાવનગર બોટાદ અને સુરેન્દ્રનગર આમાં તીવ્ર માવઠાની શક્યતાઓ નથી પણ ચોક્કસથી એટલું કઈ કહી શકાય કે ચાપટાઓ છે એકદમ સામાન્ય ચાપટાઓ છે પણ એ પડી શકે છે સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોમાં બહુ ખતરો નથી પણ વધારે પડતા કાંટા વાદર થવાના છે અને વધારે પડતા કાંટા વાદળ થઈ આવે અમુક જગ્યાએ કોઈ જગ્યાએ એકલ દોકલ એક બે ગામમાં પાંચ ગામમાં ચાપટા પડી જાય તો એ અપવાદરૂપ રહેશે પણ બીજા વિસ્તારોમાં શક્યતા નથી કચ્છની વાત કરવા જઈએ તો કચ્છમાં પણ મોટા ભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને કચ્છની અંદર એકદમ છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા જોવા મળી શકે છે જેમાં ખાસ કરીને બાલાસર આસપાસનો વિસ્તાર છે ધોળાવીરા આસપાસનો વિસ્તાર છે એમાં પણ છાટછૂટ થઈ શકે છે રાપર તાલુકો એટલે કે વાગડ વિસ્તાર છે એમાં પણ છાટછૂટની છૂટની શક્યતાઓ છે રાપર તાલુકાની અંદર રામવાવ થી લઈને જે રાપર સુધીના વિસ્તારો હોય આડેસર સુધીના વિસ્તારો હોય છે એમાં છાટ છૂટની શક્યતાઓ રહેલી છે એ સાથે જોવા જઈએ તો જે સામખિયાળી આસપાસનો વિસ્તાર હોય અમે ચિત્રોડની અંદર હમણાં ખેડૂત મિટિંગ કરીને આવ્યા તેની અંદર વધારે પડતા ઘાટાવાદર થશે ચિત્રોળ હોય કે સામખિયાળીમાં બહુ ઝાપટાઓની શક્યતાઓ નથી એ સાથે નલિયા અને નખત્રાના આસપાસ પણ વધારે પડતા ઘાટા વાદળ ને કોઈ કોઈ જગ્યાએ હળવા છાંટછૂટ થઈ શકે છે બાકી કચ્છ આખું છે એ વાદળોથી રહેશે કચ્છમાં સૌરાષ્ટ્રની જેમ જ બહુ વરસાદની શક્યતાઓ નથી પણ કોઈ જગ્યાએ છાંટછૂટ થાય પણ સૌરાષ્ટ્ર કચ્છની અંદર બહુ નુકસાનની ભર્યો વરસાદ થાય તેવી અત્યારે શક્યતાઓ દેખાતી નથી ખાસ કરીને ઓવર ઓવર જોવા જઈએ તો આજે પચીસ તારીખ લઈને અઠ્યાવીસ તારીખ દરમિયાન માવઠું થવાનું છે રોજે રોજ નહીં ચાલુ હોય પણ રોજે રોજ અલગ અલગ વિસ્તારોમાં થઈ શકે છે એકદમ હળવું સામાન્ય માવઠું હશે અને અમુક વિસ્તારની અંદર તીવ્ર માવઠું થશે જેમાં ફરીથી આપણે જણાવી દઉં કે દક્ષિણ ગુજરાતના વલસાડ નવસારી જેવા વિસ્તારો ડાંગ જેવા વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ છે છોટા ઉદેપુર દાહોદ ગોધરા મહીસાગર અને અરવલ્લી જિલ્લામાં પણ માવઠાની શક્યતાઓ છે અને એ વિસ્તારોમાં મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં તીવ્ર માવઠું થઈ શકે છે ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા ચારેય જિલ્લાની અંદર માવઠાની શક્યતાઓ છે પણ પાકિસ્તાન અને જે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારે આવેલા જે આપણા ભાગો છે ગુજરાતમાં એમાં થોડુંક માવઠું થઈ શકે છે એટલે ઓલ ઓવર જેવા માવઠાની આ કન્ડિશન છે છતાં પણ આ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે અને આમાં કોઈ ફેરફાર હશે તો ચોક્કસથી અમારા તરફથી આપણે આ મિશ્રિત માવઠા વિશે માહિતી આપવાની છે પણ આ માવઠું થવાનું છે જેની દરેક મિત્રોએ નોંધ લેવી એ પ્રમાણે આગોતરું આયોજન રાખીને કામ કરવું જેથી કરીને આપણે ખેતી પાકોમાં બહુ નુકસાન ન જાય જેની